જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એ હવળા સાંજો હરખા કરશો, ગંધમાં પોકાડી જો દેશી મારો.
અલ્યા કાટાલાલ, અલ્યા ભરાવી છે પણ જો ભાવ ભાવ આપવા દો થોડો હરખો, એટલે ભરાઈ દઉં તમાકુ.
અલ્યા ભાવ તો હવે 2500 2600 2700 સુધી પડી છે. આ અમારા કાલે આલી તે બે જામ જઈને તમાકુ તાણે બધા લોભ ના હારો જો.
એવું છે? એટલે આ ભરાવી છે, મૂકું થોડો ભાવ વધે ને તો ભરાઈ દઉં. આ જે 50 જેવા કોથળા છે કે ભરાઈ દઉં, તાણ શું કરું કયો?
અને આ તો હોભળો મેઠાભાઈ, આ તો ખરું જોખમ કહેવાય.
એ વાત સાચી જ તમારી.
ચાર જો ગંદમો પોકે ને તાર સુધી જોખમ જ કહેવાય.
ના ના, કાલ બાલ બે દાડા ભરાઈ દઉં.
હવે હોય કણ મોડી મેલે કદાચ માવઠું થાય તો
પત્તી પાળી તમાકુની.
પત્તી પાડી છે.
હા જો તમાકુ એટલે મારો ભાવ આવે છે, લીલી છે ને તમાકુ એકદમ.
સારી છે તમાકુ, તમારો ભાવ આવશે. ઓ લીલી લીલી
ભાવ લેવાનો જ આપણે વિજાપુર ભરાઈએ કે ગમે તે ભરાઈએ.
કોઈ ભાવ નહીં લેવો, એ જે ભાવ આવે ને એ પોકાડજો ગંજમાં. હો શું કીધું?
કશું વાંધો નહીં. હા હા બરોબર છે, ભરાવી છે
રાખ, હા હવે રાખી ના મેલા પાછી બધા.
ભાઈ. ભાવ તો લેવાનો, મજૂરી કરી છે હવે, રાત દાડો મજૂરી કરી છે, ભાઈ એમને મફતના ભાવ નહીં આલવી હોય. તમે તો કયો
મેઠો લાગતો નહીં માની શકો. મારે તમાકુના કોથળા ખૂટ છે, ઉઠાઈ જવો અહીંથી.
એ
અલ્યા મેઠાભાઈ, હા હા મેઠાભાઈ, શું લાયા છો કોથળા? મારા લાવવા તા,
ભાઈ ઉપરથી તો લાવ્યો નહીં કે શોથી લાયા છો
મારા લાવવા શું ખૂટતા લાગી કીધું આવા લાવી દઉં.
તે ઓય લાવતા તો હું જોવો છો? લાવવા છે કે ઉઠાવા આવ્યો છે એમ કયો મને?
ના ના, મને ચોર સમજો તમે.
એટલે ખબર પડે છે મને તમારી નીતિઓ સેવી છે. તમે ઓદરા જેવું છે તમાર પહાણ
મારા ભાઈ, હું જોતો તો કોથરા.
જોતા નતા એ તો સારું થયું હું આ બાજુ આવ્યો, નકર તમે ઉઠાઈને જતા રહો અને મને આમ તમાકુ ભર્યા વગર રાખો તમે. મારા જે બીજી બાકી છે તમાકુ. હું હમુરદી સોર વિદ્યા કરો છો ભલા આદમી, સોર પાક્યા છો ગામમાં.
ચોર ના કા ભાઈ,
તો તમને હું કહું તાણે?
ચોર નહીં.
તમને હું કહું? હું ઈમાનદાર કહું ભલા આદમી, કોથળા જોવા નહીં, કોથળા ઉઠાવા આવ્યા છો. તમારા ના ત્રાસી તમે આટલો નોય નોય રહીએ છીએ. સોર વિદ્યા કરતા જ ક્યાં છો?
વાંધો નહીં મેઠિયા, મને ચોર કીધો છે. ઉઠાવતા હતા પણ મને તારા મોઢે મને ચોર કીધો છે. ઓનો બદલો તો ના વારું ને તો મારું નામ વાઘો નહીં લ્યા. ખમા ખમા, સમય બરાબર.
એટલે માતાઓ લાવવાથી કોઈ મેળ ના આવે, આ નીતિ કરશો તો.
શાંતિ રાખ.
ખબર પડે છે સોર વિદ્યા કરતા ઈ કહેજો. એટલે કોથળા વાળું કરવાના, આ તો રસ્તામાં ગમે ત્યારે આવવાનું લઈ જાય હોય. રૂપિયા એક કોથળો 50 રૂપિયાનો જોવે, વાળું કરીને મેળવા દે.
બાપા
હા તો ખા આમ રાગ રાગ સડજે પાછો.
શું છે? લાવો.
ના ના, રાગ રાગ સડજે. અને હું કીધું મારી વાત ખબર, જે આપણા થોભલાથી આપણો વાયર છે ને એ જો હારું પેલો આ ડાળું જે નડે ને એ જ કાપજે, વધારે ના કાપતો.
હા હા, એ રેત કાપો. લાવ, લાવજો દાંતો લો.
એ રે વસી વસી કાપ અને ધારિયા પેલું હોર રાખજે પાછું. શું કીધું?
હા
એ તો પ્લાસ્ટિકનું એટલે કરંટ બરંટ તો આવે એવું નહીં. થોભલા છે.
બાપા, અરે છે ને આ વાયર એના લીધે.
અલે આખી રાત ઊંઘ આવતી નહીં શિખર. આ દારૂ પેલું વાયલાનું હલે છે કે એટલે શેરા હાલી જ હોય છે.
હા એટલે
તે ઘરે લાઈટ આવે છે ને ઘરે જાય છે, લાઈટ આવે છે. આખી રાત ડો ખાઈ જાય છે મને તો. રાગ રાગ સર બેટા.
હા હા
અહીંયા ડાયરેક્ટ પેલા ઝાડા પર પગ મેલ,
હા, પણ હા ખોખ
પેલું પાતળું દારૂ છે એના પર શું પગ મેલ? અલ્યા તો
કશું નહીં થાય. સોના મોના તયો બેહી રહો.
હારું કરવા જે ને નહીં બેહી રહું. બસ ત્યાં એ બસ મૂળામાંથી કાપ. બસ આમ નમાઈ જાય પછી પેલું આમ નમાઈ જાય પછી આમ આમ એટલા તો કહું છું, આમ નમાઈ જાય પછી.
હા, અને વાયર ઉપર પડાયું છે. અને હા, ફક્ત તમને જપ નહીં થાય બોલ્યા વગર.
હા એટલું કાપીને પછી એટલું કાપીને બેહોન નાખી દે.
તાણ આ તેના હેતરમાં લેબડો પાડો મેકલા તે હાથ ભાઈ ના.
ખબર હું ગામમાં જઈને આવે એટલું ડાળું કાપો અને એટલું કાપીને ભેંસો નાખી દે.
હા હા હા
અરે પણ ના પાછો
હા હા.
ચોર કઈ ગયો, ચોર કઈ ગયો મને એ ભોડાળ ભોડાળ ચોર કઈ ગયો. તારા હું આ તારો બદલો તો હું મારવાનો, તું જોઈ લેજે લ્યા. હા, બદલો વાળ્યા વગર ના લઉં.
ઠંડા સેલે જો કે બેઠા શું બમણાટ કરે છે?
આ કરો ભાઈ,
એક તો તું એ બમણાટ કરે છે ને મારા રાતી બમણાટ થાય
આ બદલો પિક્ચર આવ્યું તું કા? આ છોકરો વાતો કરતો હતો.
એવું. આખી રાત ખણ્યામ તૂટી ગયો બોલ.
શેમ?
ડો ખાઈ જા, હું જોઉં તો ડો ખાઈ જા. એક તો બાર હું તો આમ બફારો માર, ઘરમાં ઊંઘું તે પેલો પંખો ચાલુ કરે, મારે તો પાછો પેલો બાયડીનો છોકરો ને રહે કે પાછલા રૂમમાં ઊંઘ, હું હરે ઊંઘું, ઓ હરે બરાબર ઊંઘ આવે એટલે તો શિખરે આમ મોસણ ગણીએ કુણ કુણ કુણ.
હા
તમારો ભાકો એકલો જ છું.
હા, મોજ
ડોહા ખાઈ જાય લ્યા,
તો રહેવાનું એવું બધું.
લાઈટ જતી રહે. આમ તો પંખો ચાલુ રાખે તો ડોહા નહીં આવતા, ઓછા આડે ફૂલ પંખો કરવો.
શેમ? આ મારે તો લાઈટ જતી નહીં તો આ છે ને થાય છે.
આ મારે તને ડખો એમ જ છે કે ઘર આગળ આમ પેલો વાયર સીધો આ થોભલેથી સીધો ઓમ મારા ઘરમાં જાય છે અને વસો વસે પેલો આમ તો પેલો શું કહેવાય ઉપર એમાં કરંટ બરંટ ના આવે, પેલો ઉપર સડાયેલું હોય પ્લાસ્ટિક, પણ ડાળું અલગ છે કોમ આમ, અને ડાળા નડીને જ વાયર છે ચોમ આમ અલગ.
હવે
એટલે થોભલા શેડા મારા બેટા હલી જો ઘરે એમ લાઈટ આમ લબક લઈને ચાલુ થાય એટલે પંખો હા એમ થાય. અને થોડું રહીને પાછો કોઈક વાયરો આવે,
એ એક જ મિનિટમાં ફોન કરો ભાઈ.
પાછો વાયરો આવે એટલે પાછી લાઈટ જતી રહે, એવું થાય છે.
જતી રહે. હા,
કંટાળો શું કરે?
હવે વાઘા મેળ આવ્યો છે. પેલો મને ચોર કીધો છે અને બદલો વાળવાની વાત હવે બેવાને ઝઘડા કરાવું. ખબર કે લેબરો થરોમાંથી ઉડાડી મેલતી, લેબરો ઉડાડી મેલો એટલે લાઈટ કમ્પ્લીટ રહે.
હે પણ લેબડો તમે આમ ઘર આગળ સોયલો થોડું ઘણું થાય.
તારા કરંટ માં કોક છોકરું મળી જાય યાર.
અરે સોમાં આમ તકલીફ પડે ખરી હો.
તો બસ યાર લેબરો થરોમાંથી ઉડાડી મેલ.
પણ હારું એવડો મોટો લેબડો હારો કપાસ છે રીતે એ મારો છોકરો ના કાપી શકે.
કોન્ટ્રાક્ટર છે ને પૈસા એ તને આલે,
હે એટલે હા એ વાત હાજી નહીં, કપાઈને લાકડું લાકડું આલી દઉં, પૈસા આવો એ જ કરું.
પૈસા આવે ને કાપી નાખો. હો જા કોન્ટ્રાક્ટર
અરે માને છોકરા તો આખી રાત ટીણી કાપવા બેઠા સરાય તો છે, પણ એના ખાલી થરોમાં કાપું કે એટલે ચિંતા જ મટે.
અજમેલજી કોન્ટ્રાક્ટર હે ને
હા અજમેર બંધ નતું કર્યું?
ચાલુ રાખી પાસ બસમાં પકડાઈ ગયા હતા ને આ ઝાડવાના કેસોમાં.
હા એટલે બે વખત ટ્રેક્ટર પકડવાનો હતો એટલે બંધ કર. અમે જે પેલો શું કે હાલવા જો હોય હાલતા હોય તો આ તો મારા બેટા જો તો કાપતા હતા એટલે પકડો.
ના ના મોડું હાનું.
પણ આપણે તો સરપંચનું કઈ ગોટા જ હું તો કપાવડાવું ના કહીએ તો મારા ઘર આગળ કપાવું, કપાઈ દો તો અજમેર કહું અરે આવો ના પછલાનું બોર્ડ થઈને જવાય એવું છે કાતો જ આવેલો હોતો કાપવાનું.
હા હા કશું વાંધો નહીં, ફિનિશ. આવો તારો. હા હા જવા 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 જવા.
હા કાપા જ ના ખાવતા ને પાર આવતા રોજ હું મારો બેટું બા એનો લાઈટ આવે ને થાય, લાઈટ આવે ને થાય.
ઉધાલાલ મોહણી મોહણી હાથ આમ થઈ ગયો છે. હા મારી માની જો હવે મેળ આવ્યો છે. એ લોખંડનો મોલ લોખંડ ટકરા. હા મેઠિયો ને કરવો આ લેબડો બે પાર્ટનર બસે કાપશે એટલે ઝઘડો થવાનો જ છે. કરો ઝઘડો તમે હવે શાંતિ, બદલો બદલો.
તું ને ભાગી નાખી દીધો લેબડો લે. ટીણિયા, એ ટીણિયા,
હા બોલો. હા હા
અરે આ લેબડો કોને પાળ્યો લે? આ લેબડો કોને પાળ્યો કો છો? હા
લેબડો કો વાહ, તો ડાળો મેં કાપ્યું.
શા
આ પેલો વાયર લાઈટ નો ખરો ને તે એ નડતું ડાળું, તે મારા બાપો કે એટલું ડાળું કાપી નાખ.
એટલે મગજ છે કે માલ ફુવો છે તારે?
ચમ
તારા બાપો તો કાલ ઉઠીને લેબડો કે કાપી નાખશે, કાપી નાખે આખો.
એ પેલો વાયર અડતું ને એટલે
તે વાયર પણ હરખો નાખો, આમ થોડો તોસો બંધો.
એ તો આપણો શું બંધે કયો હાલ નડતું તો
તે તો વિદ્યુત બોર્ડમાં અરજી કર એને ખ્યાલ છે તમારે જો બધું કરવાના આવે છે વાયરોનું બાયરોનું.
પણ પેલો આખી રાત અમારે લાઈટ જાય ને આવે, પેલા વાયરાને લીધા ડાળું હલતું હતું કે તે બંધ થઈ જતી હતી.
જો અભળ મારી વાતો પણ આવા કાપ્યું તો ખબર છે, આ એક ડાળું ને એક પત્તું તોડી તો ખબર છે, ખબર છે ને ઉનાળો છે, લેબડો કેટલો કોમમાં આવે છે.
હા તે હવે શું નહીં કાપવાનું, ડાળા એ એક જ અડતું હતું, આખો લેબડો નહીં અડતો.
ના જો હવે હવે મજા નહીં આવે, તાર બાપાને કહી દેજે આ ઉનાળામાં મહેમાન પરણો આવે લેબડો કેટલો સોયલો થાય છે.
પણ અમે શું આખો કાપી નાખ્યો છે, એક ડાળું ખાલી કાપ્યું છે.
એટલે આજ કાપ્યું કાલ ઉઠીને તમે તો બેહોન નાખવા પાળી નાખશો ઉનાળામાં.
નહીં નહીં નહીં, સારું.
શું કીધું? આવા ભૂલ ના કરતા આવી.
ત્યાં તો આયા છો નાહી ગયા તાળું મારી, તાળું મારી ઓને પગ નહીં ટકતો ઘેર.
આ જો તાર બાપુ લે,
આ શાંતિથી ઊંઘતા હોય તો ઘેર આ સોયલા લેબડાના.
આ તારા દાદાને આ લેબડો રોપ્યો છે ને ત્યાં આ સોયલો થાય છે, ઠંડા સોયે બેહી રહ્યો છે, ખબર પડે છે? ઉનાળામાં લેબડાનો સોયલો છે એટલો ગુણકારી હોય ખબર છે?
સારું મારા ભા, પણ પેલું નડતું તો એટલે કાપ્યું. તમને કેટલી વખત કહું,
જેને નહીં ને લેબડા એનું પૂછી જો, પછી ખાટલા ઢળોય છે કણ.
લેબડો લેબડો કહીને પછી ટૂંપો ખાવો કું.
એટલે ઉનાળાનું કોમમાં ઠંડા સોલે બેહવાનું છે એમ તમને કશી ખબર પડતી નહીં.
ચીડીલા માણસોનું શેતના પોખવું બોલો. કહું છું પેલું ડાળું એક નડતું તો વાયરને કાપ્યું, મેં તો કેટલું બધું કહી નાખ્યું, આમ કેટલું બોલી કાઢ્યું. ઓના વાદે હું તાવડા કૂટર. હા.
શિકાર ઘેર છે કે નહીં? અલે અજમેલ, એ અજમેલ, અલ્યા ભાઈ બાર એક.
કરવા તમે?
બસ ભાઈ શાંતિ.
હા, શાંતિ.
હું સાથે પાસે
આ ખાવા બેસતો હતો ને તમે આયા એટલે મેળો સાબા મેલું બેહો.
ના ચા પીવા નહીં બેહું, થોડો હું કોમમાં આવ્યો છું.
કેમ કોકો કોમ શું કોમ છે ક્યાં તો ખરા?
કોમ છે પેલું કોમ સારું છે કે બંધ?
ના તો ઘરનું કામ હતું એ પતી ગયું.
ઘરનું નહીં, ઘરની વાત નહીં કરતો, પેલું લાકડો કટિંગ કરતો તો તે રે ધંધો બંધ છે કે ચાલુ છે એને કહું છું.
તાણ ના તો ચાલુ છે ને.
ચાલુ છે?
ઓવા ઓવા, આ બે દાડે કોમ બંધ હતું પણ આજ તો ઘેર હતું.
તે હાલ નરવા છો? ઘેર હતા?
ઓવા
તો મારા ઘર આગળ લેબડો છે તો કાપીને વેચવાનો છે, તે તને આવી જો.
એ કાપી નાખી છો ના સર?
હું એમ કહું છું મારા હારું નળ છે રેટજો તમે આજ ને કાલ કર્યો કે અત્યારે છેડો.
હા હા
હવે જો હથ્થર લઈ લો તમારો, હળો. ખોટું મોડું કરવું આજ ને કાલ કરવું ના કરતી. મારે તો આખી રાત પેલા ડો ખાઈ જાય છે ને, જે પોસ પછી આવું તો પેલી મચ્છર દોણી લાવીને બહાર ઊંઘવું છે.
કરો બા કાપી નાખું પણ આપણે જે વજન થાય ને એ પૈસા દેવું ખાલી.
હે હે
અમારે તો કમિશન હોય, બીજું કશું નહીં લેવું. તમારા ઘરના.
ના ના, એ તો મને તારા પર ભરોસો છે લ્યા, બસ તારા પર ભરોસો છે.
હા
વજન થાય તું તાર તું લઈ આવજે ને હાલી દેજે. હા હા.
હા.
ડોહા, ઓ ડોહા, લે હેડો, ખાવાનું થઈ ગયું છે, હેડો.
હું છે
એ ઘરમાંથી પેલા વાટકામ શાક કાઢતા હું ખાઈ લ્યો. આ રોટલી આપી દો.
નહીં ખાવું, મગજ કોમ નહીં કરતું, શોધી રાખ.
એ ચમ નહીં ખાવું તે? ચમ મગજ કોમ નહીં કરતું?
હમણાં હાલ હમણાં તારા હાલ હમણાં તૂટી જશે, હમણાં હાલ હમણાં કંટાઈને આયા હોય ને.
તમે એકલા જ કંટાળો છો, અમે ઘેર રહીને કંટાળતો નહીં હોય? હવે કોક
પેલો મને મગજમાં હજી ફરા છે, ચોર ખાઈ ગયો છે ચોર. આના એક વાર તો બદલાનું નક્કી કર્યું છે, ફરી એ બદલો મારવાનો છે.
ઈ મગજમાં કશું લેવા ના હોય ડોહા, જે કરતા હોય એ કરવાની, તો લોકોની વાતો ચો મગજમાં લેવા જશો કયો?
રોટલી બનાવે છે કે ભેંસને પોયલો કર્યો એવું કર્યું છે?
લોટ નહીં ફાવતો ડોહા, વહેલો બધો નહીં ને આજે.
વહેલો બજ્જો નહીં તે મગજમારી ના કરતી મારા આગળ બધા પરથી ચોર કઈ ગયો છું.
કોકનો ગુસ્સો કોક. હા તે ઈ તો કઈ જાય હવે. હું મય પેલા એરંડા પડ્યા છે ખેતરમાં, જો ઈકન એ કોથળા ભેગા કરવાનું કરો.
તોય જવું નહીં, મને મારું કામ કરવા દે.
કોમ કરો તે જોર આવે છે. પતિ.
અજમેલ હે અહીંથી મૂળોમાંથી તમે તાર કાપી નાખો.
હા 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 કરો પણ.
હો આ હારું મારે પેલું આમાં થોભલો છે ને એ ડાયરેક્ટ સીધો વાયર જાય છે મારા ઘરમાં.
હા
તે દારૂ આખો દાડો નર નર કરે એના કરતા તું કાપી જ નાખો ને એટલે પાર મટે.
હા હા, હું કાપી નાખું.
તો તમે એકલા કાપશો પછી?
ના, હું કાપી અને પાછો પેલા કિલ્લા બધો ફોન કર્યો કે એટલે લાવીને બધું હંગાજી લઈને આવશે એટલે ભરી દઉં.
હા હા બસ એ કરો એ કરો.
હોય તમારે કશું પડી નહીં રહે ખાલી.
કશું બધું બધું વહીથી વાળી છોડીને જે તમારે જે વજન થાય તમે તારે હાલજો. આ વિશ્વાસ છે મને તમને.
હા હા
હો લે હું ટીણાને કહું ને સામે લે, સામે લાવરાવું.
હા, અને બાઈક બાઈક પેલું બાઈક છે.
એ તો બાઈક ટીણાને કરું લેવડાવી દઉં.
હા
હા આ બાઈક બાઈક તો લેવડાવી દઉં. આ બાજુ પેલો સોલ્લો કરવા આવ્યો છે કે મહેમાન છે તે હવે એટલે મેલ્યો છે તે આપણે એવું કહેવાય ને મહેમાન.
હોવા
એ તો લેવડાવી ટીણાને થોડો કહું છું બધો પાંચથી સાવી લે ને આખો કરી દે. એટલે કે તમે કાપવાનું કરો, હું ટીણાને થોડો સામી લેવ.
હા
અલ્યા અજમેલ,
હા ખાટાબા.
કોમ ચાલુ કરી શકું લાકડોનું?
ઓહો, આ નરવો હતો જે કીધું લા ના લેબડો કાપી નાખવા દે.
અલ્યા પણ બે મજૂર કર કે એકલો કામ થયું છે.
એટલે મજૂર તો કીધું તો ફોન કરી, પણ એટલે કે હું ભોય પાડું એટલે કે લારી બારી લઈને આવું, ડાયરેક્ટ ભરી દે તો ફાવ કોઈ છે.
ઓવા પાછો ને તું લોભ્યો છે, પૈસો તો તારા ખિસ્સામાં છૂટાયો ને કે લાય ને એકલો કેમ હતું પાડું.
ના ના, મજૂર વગર થાય કોણ?
અલ્યા સોયલો છે ને હું કા હાલ દીજો લેબડો.
ખાટાબા સોયલો ને બોયલો ઘર ધણી જોવાનું મન તો આલે છે એટલે મારે કાપવું જ પડે કે આપણો તો ધંધો છે એટલે કાયમિકનું.
હારું હેડ ભાઈ હો, હારું હારું હો ભાઈ.
હા હા, ના મજૂર તો આવું છે લારી બારી લઈને.
હા હા હો, બે મજૂર લાય મરી ગયો એકના એક તો.
છોકરોને કશી ખબર જ પડતી નહીં. ઘરમાં શું ચોખ્ખું રાખે છે અને એટલી ખબર નહીં કે બોરની ઓયડી છે ને કોઈ સાફ સુફી રાખીએ તો બે ખાટલા ના ઢળો હરખી રીતે બે તો ફાવે. આણે
અલ્યા મેઠા ભાઈ
અલ્યા ખાટા ભાઈ આવો આવો.
કઉ છું ઘરો આગળથી ઉકા સોયલા કઢાવો છો લ્યા?
હા
ઘરો આગળથી કઉ છું સોયલા ઉકા કઢાવો છો?
તમે ગોળ ગોળ વાત કરો છો એમાં કોઈ ખબર પડતી નહીં. બેહો બેહો, હાલ મારા મોટર ચાલુ છે, પેલું કોઈ પોણી ચાલુ છે રેલો, બરોબર છે.
હોભળો, બેવું નહીં, તમારા ઘર આગળ લેબડો મોટો છે તે સોયલો હારો છે, ઉકા કપાવો છો તમે?
હા હા, કોણ
તમે
હું સોયલો કઢાવું મારા છોકરાના છોકરાના થયો તો હું ઘર આગળ જે મારા લેબડો છે ને એ નહીં જાય, કારણ કે લેબડો સાથે મારા એ બધું હસવાય ખબર છે. હું ના
લે હોભળો, લેબડો તો ભોય ગાંઠા જ પડ્યો હ.
શ્યામ
પેલો અજમેલ નહીં, અજમેલ કંટ્રાટી, હા એ રહ્યો કાપવા આવ્યો છે.
કપૂરનો તે હા હવે મારા ઘર આવે તમારે સપનું આવતું લાગે છે.
અલ્યા સપનું નહીં, હું જોતા તો અડધો દી વાટ કરીએ ના તો લેબડાનું.
અલે પણ મને કોઈ ખબર નહીં કોણ કપાવે છે.
હવે એ તો તમે આલ્યો તાણ બાપડો કાપતો હો કે. અત્યારે સોયલા દૂધથી બધા શેડ મરાવે છે, તમને ખબર પડે છે? અને જોવાને આવ્યો હોય તો આપણા ઘેર ઉતારો હોય તો 10-15 ખાટલા રહી યાર. હું ભલા મોણા
કાટાભાઈ કોઈ લેબડાનું મારા પત્તું તોડે ને તો હું ફટ લઈને ના પાડું છું, અને આ લેબડો પાડે એટલે કોઈ એ સમજે છે હું? હા એ તો ગમે તે હોય એ ઝઘડો થવાનો નોંધારો જો.
સારું તાણું જો જુઓ તાણ લેબડું કાઢે ભોય પડ્યો હોય.
એ કોઈ લેબડા પાળવા નહીં આલે, હવે સોયલો ખાવા રાખ્યા છું હવે.
અને હોભળો, પોણી આપણે જાનમાં છે ને હાલશો?
એ હાલ કશું નહીં થાય, મારું મગજ કોમ હાલતું નહીં હવે.
આ પોણીનું કહેવા આવ્યું પાછા.
એ નહીં જવું હાલો મારા ઘેર, એ કાપવા વાળાને ખબર પડે. લે હળો.
લ્યો હળો.
અજમેર
વાઘુબા આવો આવો
કામ ચાલુ કરી દીધું?
આવો.
બરોબર છે, બરોબર છે.
આ રાખ્યો છે લેબડું તાર.
ખાડો ગોળીને મુરાડો દી કાઢ લેજે, મુરાડો નહીં ભાવ આવો.
હા, બે મજૂર કર્યા છે ત્યાં આવું છું લારી લઈ.
બસ ઉગવો જ ના, ફરી પકડવો ના જુઓ.
હા, હું અહીં મૂળે કાઢી લઉં.
આવો કાઢી લે, તને કરવા ભાઈ કીધું છે કે બસ તારી જતા તારે પૈસા આલી દેવાના.
હું કડવાભાઈ કીધું ને. હા, એને કીધું.
અલે આ વાઘુભાઈ બે બે સામે લ્યો.
અરે કરવા ભાઈ આવો, સા નહીં પીવો, સરસ મજાનું કર્યું કીધું કામ.
ના તમે કીધું હું અજમેરને બોલાવતો, અજમેર ઘેરે જ હતો, તેમ કોઈ કપાઈ જ નાખી પાર આવે. કારણ હું હારો આવા આખી રાત ડો ખાઈ જાય.
આવો
વાઘોબા, આ ચાવી કોને ભરાઈ?
સામે બેટા
હા, ચા હો ઉકળા
સામે લ્યો. પેલા કેટલા જણા છે તે?
હા, ત્રણ જણા છે.
કેટલા જણા? બસ ઉડાડી જ મેલો.
ખાટું લાવી બેટા, બે બે હું જોઉં.
પડે એવું હોય તો પછી વધારે હાલ પડે એવું જ નહીં ને.
ના, એમ તો કજાર લાવીને બે ફોન કરી દો, કજાર લેતા આવજે, ગોળી નાખે અમુક મૂળામાં
આ તો હમણાં વધુ તો હોય કણ રહું ના જો ઓગણા
કશું નહીં રહ.
ચાલુ કરો, આવો કાપી નાખો બાપા.
હા,
નહીં
હા શું કરીશ લ્યા?
શું છે પણ
હા આ તું શું કરવા બેઠો છે લ્યા?
ઓછું ભાઈ
હા
બેઠા બા, મારા પર હાથ ઉપાડો, તમે શરમ જેવું છે?
તારા મગજ ચાલે પહાડે ના લેબડો કપાસ ખબર પડે છે? આ છોકરા તું ખબર પડે છે કે નહીં?
તે શું શેઠ પહાડ તો કપાઈ શું શેટી લઈને કપાઈ છે?
હા,
હા પણ મગજ જેવું છે લેબડો કપાવે કે ના કપાવે? લે
અલ્યા ઓગણા આગળ છે નળ છે મારા આખો આ વાયર આખી રાત હલલ કરશે. પેલો થોભલા શેરા હાલી જોઈ છે, લાઈટ નળ છે એટલા કપક
એ જોયું કે નળા છે, બીજું કોઈ વિચાર્યું ફાયદો છે? આ લેબડો સાથે ફાયદા છે એટલા હોય છે ખબર પડે છે?
ફાયદો હનો કંકોડાનો ફાયદો પછી હેરાન કરે છે.
અલે આ ગેડો તો હું એડો થઈશ, વધારે બોલે લે જોક માર ખાય પછી વધારાનો બોલતો ના.
આગળ કાપા દેડો. મેઠા બા, મી વેસાતો રાયો છે, તમે મગજ મારી કરતા ના હોય કે એક વખત કીધું ને, મી વેસાતો લેબડો રાયો છે.
દાઢી વાગી જાય.
આ માટલું ના ફોડા કરો.
હવે માટલું ફોડ્યું તમે આગળ એ કાપ લે તું ભાઈ.
હા
એ તું બોલે લેવા તારાનું.
કેમ
હા અલ્યા નળતું એ કાપવાનું, ડાળું કાપવાનું હોય, આખો લેબડો ના કાપવાનો હોય.
અલ્યા મેઠિયા નળા છે પણ
આગળ
પણ લાઈટ બંધ થઈ જાય છે મારે.
તે લે એ વિદ્યુત પણ અરજી આલો કે એ રીતે પેલું કાપીને જોય એ તમારે શું અડવાના આવે છે?
હું એ જ કરતો ટીનિયા, એમ તો હવારે સડાય તો કઈ દારૂ કાપી લે, પણ આ વાઘું કે
તારું મગજ છે બોલે કે
મેઠાભાઈ આગળ પડશે ભોય ઉપર વાગશે.
પણ હું તો દારૂ જ કાપતો, પણ વાઘું કે નેસા મૂળોમાં જે કપાય એટલે તારે નળે ના. વાઘુએ મને કીધું કે અજમેર બોલાય
નારા કરડ બરડ આવે સોમામ છોકરો મરી જાય.
મને વાઘ.
તારે શું જોવાના આવે છે? મારો છોકરો મરી જાય કે કરંટ આવે? બસ આ નાટક કરતા શીખ્યા છો?
હું તો દારૂ જ કપાવતો હતો, પણ વાઘું કે પૂરો આખો મૂળો મોચી કાઢી નાખ.
તારી બુદ્ધિ શું જતી રહી છે? આ ખાલી આ કોઈક મહેમાન પર આવે, કોઈક હોય તો આપણા હસવાય છે, ખબર પડે છે ઉનાળાનું?
અરે દારૂ જ કપાવ.
તાણે સોયલો છે બેહવા થાય છે, આખા ગામનો બેહવા આવે છે આપણા વખત ઘર આગળ.
અલ્યા ના, પણ ભાઈ હું તો આખો નતો ટીનિયાન મી હવારે ચડાય તો હું દારૂ કાપી નાખ, પણ વૈથન હું જતો હતો વાઘુન ઘર આગળથી નીકળ્યો તો વાઘુ બાકી મૂળો મોચી જ ઉડાડે, કાયમનું દુઃખ થાય કે.
કોઈને સોયલા નહીં હોય પૂછ્યા, આ તમારા સોયલો હારો છે કા લેબડો કપાઈને ખાવો છો?
ના હું જાઉં ભાઈ,
બે કે
બસ બધા અંગારીઓ ગાલવો છે ને ચોરીઓ કરવી છે, બીજું કોઈ શીખ્યા છો તમે?
તો ના કઈ ભાઈ ચોરી કરી ભાઈ.
તો તમને શું કે
આ લેબરું પાણી ઘેર લઈ ગયો.
તું નતો કહેતો કે કાપી નાખ મૂળો મોચી?
એ તો
પબાળ હમણાં મારા કોથળા ઉઠાયા છો ને તમાકુના, એ તમને ખબર છે એની સલાહ લેવો છો પણ?
ચલો જય માતાજી.
એ કડવા નહીં કાપવાનો કે હજી તમે એક વખત
ના, હું નહીં કાપતો.
મારે મજૂરી લાવો 3000 રૂપિયા.
હા, જે આવા ગામમાં આવા હોય તો હા, તો આપણું સારું ઘર કાઢી નાખાવ.
એટલે તમને એ તો કહું છું કે તમારી બુદ્ધિ વાપરો, બીજોની બુદ્ધિ ઉગર હેડો છો
બાપા મોન આવી ગયા ઉભા ના રે.
એમાં આ મને સળાયો નહીં, એમ હું સારું એનું કહેવું માની ગયું. આપણે દારૂ જ કાપવાનું હતું ને, આ તો સારું સોયલા આપણે તો કોઈક મહેમાન પરવું ના આવે તો આપણે સોયલો આ તો આનું ગમે તે, પણ વૃક્ષને તો કપાય ના આમ તો.
હું તો શું કહું તમને
તો પછી તાણે આ ઉનાળો ચાલે છે ભાઈ, ઉનાળામાં આ એક સેવી સોયલો આવે છે નો
અને અજમેર તારે પૂછવું પડે બે ભાઈઓને, આ મેઠાભાઈને પૂછવું પડે કે
પણ મને કડવાભાઈ કીધું એ હું તો કાપાઈ, મારો શું દોષ?
એને તો બાપડાને એને તો મેં કીધું,
કોને તારા પર કેસ કરવો છે છોકરા?
જો મેઠાભાઈ
એ ભાઈ
અલે એ મેં એને કીધું એનો વખ નહીં.
આ ઝાડવો બાળો કાપવાનું છોડી દે યાર, વાવવાનું રાખો ને આ ઉપર તમે બધું ખતમ કરો ઝાડવો યાર.
સાચી વાત છે છોકરા, સાચી વાત છે છોકરા, સમજ્યો તું.
હા આ નાહી જાઓ ધારજો બાળે કુવામાં.
આ તો એ બે જણા હતા ને કાં તો હાલ અમે ઉડાડે ભેગા જ હતા,
બાપા તમે તો દારૂ કાપવાનું દારૂ કાપ્યું, પણ આ લેબડો હું તમને શું કહું કે બીજું બાપ તમે બાપો છો એટલે પછી
પણ એને મને શીખવાડ્યા કે
મેઠાભાઈ
નીકળ નીકળ,
જા હેડ વાંધો નહીં.
હા આ ધંધા બંધ કરી દો ભાઈ.
બંધ કરજે બેટા.
હા ઝાડવા કાપવાના તાણ અને પાપ લાગે ને વૃક્ષો તો
એમાં તો ઓટો મરી ગયો છે.
હા, શોખ શોખ હુક્કો હોય એનો ધંધો છે, શોખ હુક્કો હોય
વાવવાના હોય.
મેઠાભા આમ નહીં કાપવું તમે કીધું હા તમારે
તો કાપજો.
મેઠોભાઈ એકલો નહીં કીધું, બધા કીધું.
હા એટલે એમ કહું.
તાણ પછી મેઠોભાઈને છે, મેઠોભાનું મેઠોભાઈ એકલા જ બોલે છે
ઓઢા નીકળ તું, ઓઢા નીકળ.
મેઠા ભાઈ એવું ના કહેવાય આપણે.
તો હુકો હોય એનો ધંધો કરો, આ લીલો ઝાડવો ના કપાય એ વાત હાચી.
તાણ પછી.
ના હાચી વાત, સારું. મને આ તો તઈ આ એટલે હું તો કપાઈ નાખ. અને હું તો આ વાપરી રહ્યો છું ને કે છે મૂળ કે અંદરથી મૂળ સુધી કાઢી દેવાની એવું કહેતો હતો.
ભલા આદમી એવું ના કરાય ને, તું સમજણો છે ને. આ સોયલાનું હું તો કહું છું, કદી જિંદગીમાં સોયલો ઘર આગળ હોય ને એને ના ગમે તે વૃક્ષ હોય ના કાપી નખાય.
એ વાત સાચી.
હા
તો મિત્રો હું એ આ તો બોરવાઈ ગયો અને ગામમાં આ બે ત્રણ જણા હોય ઓની રી કાઢવા માટે મારા ઘર આગળનો લેબડો કઢાવવા બેઠો હતો. અને હું તો કહું છું કે વૃક્ષ વાવો, કાપો નહીં.
હા
આ જો હુકું બુકું આગુ પાછું હોય તો તમે એને કાપો તો બે નંબરની વાત છે, પણ લીલું ઝાડ તો આપણું જીવન પ્રકૃતિનું એક આ પ્રકૃતિ સત આપણે છીએ, ઝાડવો સત આપણે છીએ.
હમ
તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને પોચ ઝાડવો વાવશો તો અમને પણ આનંદ થશે. જય માતાજી.
જય માતા.